કન્ટેનરનું બનાવેલું છે. હાલો મિત્રો, હું છું હિતેશ બાબરિયા અને તમે જોઈ રહ્યા છો pratikbabariya ચેનલ યુટ્યુબ. અને આજે સુરતની શેર કરાવશું, બને એટલા તમને મોલ, સોસાયટી સારા એવો બતાવશું. અને અત્યારે મારી પાછળ જોઈ રહ્યા છો એક સારો એવો વિસ્તાર છે, એનો ગેટ છે. હવે મને ખબર તો નથી, પણ તમે જોઈ લો, રાજવંશ વિલા એવું લખેલું છે. કદાચ તમને કેમેરામાં દેખાતો હોય છે ગેટ. તો ચલો આગળ આપણે હું તમને ઘણું બધું બતાવીશ, શક્ય હશે એટલું તમને બતાવીશ. હવે આપણે પહોંચી ગયા છીએ ખરવડનગર. અહીંથી હવે ખરવડનગરનું સ્ટેશન છે. બીઆરટીએસ સ્ટેશન છે. આપણે વેસુ જવાનું છે. તો મારી પાછળ તમે જોઈ રહ્યા છો રાજહંસ સિનેમા બનાવેલો છે, જે આ વેસુ રોડે છે. તે હમણાં નવો જ બનાવેલો છે. અને અહીંયા લોકો સાંજે બેસવા આવે છે. પછી તમને પાછળની બિલ્ડિંગો બતાવીશ. આ છે આવાસ. વેસુમાં અહીંયા પણ આવાસ કરાવેલો છે આ લોકોએ. બિલ્ડિંગો દેખાય તે આવાસની છે. બરોબર સેન્ટર એરિયામાં આવાસ મૂકેલા છે આ લોકો, સારું કહેવાય. ચાલો હવે તમને આગળ બિલ્ડિંગ બતાવું. આ છે આપણે ભારતની શાન, જે ત્રિરંગો લહેરાય છે ખુલ્લા આકાશમાં અને પંછી પણ ઉડે છે. આ છે વીઆર મોલ.
ચાલુ જ રાખીએ.
મિત્રો, તમને એરપોર્ટમાં અંદર તો નથી જવાય એમ, પણ અહીંથી તમને ગેટ બતાવી હવાઈ મથકનો.
હવાઈ મથકના ગેટ છે, અંદર તો જવાય એવું નથી. ચાલો. હા મિત્રો, કન્ટેનરથી બધા બનાવેલું છે આખી બિલ્ડિંગ. 1 2 3 4 5 6 7 8 ને 9 માળ છે, કન્ટેનરનું બનાવેલું છે. આ છે Rajan cinema, Valentine, sorry Rajan નહીં, વેલેન્ટાઇન સિનેમા છે, જ્યાં અમે ફર્સ્ટ ટાઈમ અહીંયા આવ્યા હતા, મારી સગાઈ જ્યારે થઈ ને ત્યારે.
તો મિત્રો, જય માતાજી. તમને સુરતની શેર તો ન કહેવાય, પણ અઠવા લાઇન્સ વેસુવાળા રસ્તાની તમને શેર કરાવી. બનતી હતી મારાથી એટલી તમને બિલ્ડિંગો બતાવી છે. અને આ વિડીયો કેવો લાગ્યો શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો મિત્રો. જય ભારત, જય હિન્દ.